મિત્રો, બધાનું સ્વાગત છે આ વ્લોગમાં. તો અત્યારે હું ને મારો ભાઈ જઈ રહ્યા છે ખાટુ શ્યામને. અત્યારે રાતના 3 વાગ્યા છે. આ તમે સર્કલ પણ જોઈ શકો છો, આ કયું સર્કલ છે એ અમને નામ તો નથી આવડતું, પણ મિત્રો અમે ફાઇનલી અમારે જવાનું છે 1033 કિલોમીટર જે ખાટુ શ્યામ મંદિર રાજસ્થાનની અંદર આવ્યું છે ત્યાં. તો મિત્રો આ વ્લોગ આખો જોજો ને પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવજો. મિત્રો અત્યારે ફાઇનલી વાગી ગયા છે 4 ને અમે આયા એક હોટલ આવી છે ત્યાં બેઠ્યા છે ને આયા જે આ રસ્તો જઈ રહ્યો છે તે હાઈવે છે, તમને દેખાઈ રહ્યો હોય તો. મિત્રો અમે ફાઇનલી 3 કલાકની અંદર 25 કિલોમીટર ચાલ્યા છે ને હજી પણ આપણે સવાર પડે તો કોઈ પણ ધામનો નજારો પણ તમને બતાવીશ. તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંથી લઈ ને જ્યાં સુધી રાજસ્થાનની અંદર અમને જેટલા પણ ધામ જોવા મળશે તમામ ધામ તમને બતાવીશ, સાથે જે મંદિરો જોવા મળશે તે પણ તમને બતાવીશ. તો મિત્રો આયા એક હોટલ છે, હોટલે અત્યારે અમે 2 કલાક આરામ કરીએ છીએ ને સવારે ફરીવાર અમે ચાલવાના છે. તો આ તમે હોટલ હું તમને બતાવી દઉં. મિત્રો આ હોટલે મેં ચા પીધી તો કોઈ પણ જાતના કાકાએ પૈસા મારી પાસે નથી લીધા. તમે જોઈ શકો છો જય દ્વારકાધીશ હોટલ છે ને હાઈવે રોડ છે. તો મિત્રો અમે ફાઇનલી જે આપા ગીગાનો ઓટલો કહેવાય ત્યાં પહોંચ્યા છે ને અહીંથી એવું બધાય કહે છે કે 8થી 10 કિલોમીટર ચોટીલા થાય છે. તો હવે થોડીક જ વારની અંદર તમને 1થી 2 કલાકની અંદરમાં ચોટીલા વારીના દર્શન પણ કરાવવા. ને હા મિત્રો, આ વિડીયોમાં અમે રાતના પણ ચાલ્યા હતા અને તમને બતાવેલું છે કે અમે કન્ટિન્યુ ચાલીએ છીએ. તો આ અમને એક જગ્યા મળી એટલે અમે અહીંયા આરામ કરવા માટે બેઠ્યા છીએ. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે ચોટીલાની અંદર. હા મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6:30 ને હું તમને આગળનો પણ નજારો બતાવું ને ચાઉંડમાના દર્શન પણ કરાવું સાથે. તો મિત્રો તમે સામે ડુંગરો જોઈ શકો છો માતાજીનો, ને અહીંથી મંદિર પણ દેખાઈ રહ્યું છે. પણ અમારે ફાઇનલી જવાનું છે khatu shyam જે રાજસ્થાનમાં આવ્યું છે ત્યાં. તો અમે અત્યારે માતાજીના દર્શન કરીશું ને વહેલા નીકળી જશું. તો મિત્રો જરૂરથી કોમેન્ટમાં લખી દેજો જય સાવરિયા શેઠ, સાથે જ મિત્રો જય મા ચાઉંડ પણ લખી દેજો.
તમે જોઈ શકો છો જે નીચે ચામુંડમાનું મંદિર છે તે મૂર્તિ તમને ઝૂમ કરીને દેખાડી રહ્યો છું. મિત્રો, તમે સૌ પ્રથમ જોઈ શકો છો અહીંયા અમે નીચે દર્શન કરી રહ્યા છે. આવા જ વ્લોગની સાથે મળીએ. નવો વ્લોગ આપણે ઉતારીએ અને આપણે નજારો જોઈએ કે નવા વ્લોગમાં આપણે શું જોવા મળે છે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ને ઇન્સ્ટાગ્રામમાં તેમ યુટ્યુબમાં આપણા શોર્ટ વિડીયો જોવાનું ના ભૂલતા મિત્રો. જય મા ચામુંડા, જય khatu shyam.